બમરોલી રોડ પર બની હિટ એન્ડ રનની ઘટના. બેફામ કાર ચાલકે બાઇક પર જઈ રહેલા દંપતી સહિત બાળકને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને રાહદારીઓએ પીછો કરી વેસુ વિસ્તારમાંથી પકડી પાડી મેથી પાક આપ્યો હતો. હાલ દંપતી સહિત બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. અલથાણ પોલીસે હાલ કાર ચાલકને પકડી આગળની કાર્યવાહી શરૂ કરી છે. મળતી માહિતી મુજબ, શુક્રવારે મોડી રાત્રે એક બેફામ કાર ચાલકે બમરોલી રોડ પર અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત સર્જી કાર ચાલક ભાગી છૂટ્યો હતો. બેફામ બનેલા કાર ચાલકે બાઇક પર જઈ રહેલ દંપતી અને બાળકને અડફેટમાં લીધા હતા. કારની અડફેટે આવેલ દંપતી સહિત બાળક ગંભીર રીતે ઘવાયા હતા. ગંભીર રીતે ઘવાયેલા તમામને ભેગા થયેલા રાહદારીઓએ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. આ દરમિયાન કેટલા રાહદારીઓ અકસ્માત સર્જી ભાગી છૂટેલા કાર ચાલકને વેસુ વિસ્તારમાંથી પકડી પાડ્યો હતો. કાર ચાલકની નશાની હાલતમાં હોવાનું જાણવા મળતા રાહદારીઓએ કાર ચાલકને મેથી પાક આપ્યો હતો. આ મામલે પોલીસને જાણ કરતા સ્થાનિક POLICE ઘટના સ્થળે દોડી આવી. અલથાણ પોલીસે કાર ચાલકને POLICE સ્ટેશન પકડી લાવી વધુ પૂછપરછ હાથ ધરી હતી. અલથાણ પોલીસે કાર ચાલક પ્રફુલ જયંતિ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવ કઈ જગ્યાએ બન્યો છે તેની તપાસ બાદ POLICE સ્ટેશન નક્કી કરાશે. આ અંગે અલથાણ POLICE મથકના ઇન્સ્પેક્ટર ડીડી ચૌહાણે જણાવ્યું કે પ્રાથમિક માહિતી મુજબ પકડાયેલ કાર ચાલકે પાંડેસરા પોલીસની હદમાં આવેલ બમરોલી રોડ પર અકસ્માત સર્જી ભાગી છૂટ્યો હતો. હાલ આ મામલે વધુ તપાસ કરી અકસ્માત જે POLICE સ્ટેશન વિસ્તારમાં સર્જાયો હશે તે POLICE વધુ કાર્યવાહી હાથ ધરશે.